नमस्कार खेडूत मित्रों, आप सब खेडूत मित्रों का हार्दिक स्वागत है हमारे Gujarat A P M C channel में। तो गुजरात के तमाम मार्केट यार्ड के कपास के ताज़ा बाजार भाव जानने के लिए हमारे चैनल को सब्सक्राइब कर लो, जिससे तुम्हें रोज़ ताज़ा बाजार भाव मिलते रहेंगे। तो चलो देख लेते हैं आज के कपास के ताज़ा बाजार भाव।
અંજાર માર્કેટ યાર્ડમાં તેરસો છ્યાસીથી લઈને ચૌદસો ને આડત્રીસ રૂપિયા. મહુવા માર્કેટ યાર્ડમાં એક હજારથી લઈને ચૌદસો ને ચાલીસ રૂપિયા. ડોળાસા માર્કેટ યાર્ડમાં તેરસો સાઠથી લઈને ચૌદસો ને ત્રેપન રૂપિયા. કાલાવાડ માર્કેટ યાર્ડમાં તેરસોથી લઈને ચૌદસો ને સાઠ રૂપિયા. આગળ થરા માર્કેટ યાર્ડમાં તેરસો સિત્તેરથી લઈને ચૌદસો ને એકતાળીસ રૂપિયા. સિંહોરી માર્કેટ યાર્ડમાં બારસો પંચાવનથી લઈને ચૌદસો ને પંચાવન રૂપિયા. હિંમતનગર માર્કેટ યાર્ડમાં તેરસો એકાવનથી લઈને ચૌદસો ને ચોરાણું રૂપિયા. ભાવનગર માર્કેટ યાર્ડમાં બારસો પંચોતેરથી લઈને ચૌદસો ને સાઠ રૂપિયા. હળવદ માર્કેટ યાર્ડમાં બારસો એકથી લઈને ચૌદસો ને છેતાળીસ રૂપિયા. ધારી માર્કેટ યાર્ડમાં તેરસો છવ્વીસથી લઈને ચૌદસો ને તેતાળીસ રૂપિયા. ધ્રોલ માર્કેટ યાર્ડમાં બારસો ચાલીસથી લઈને ચૌદસો ને છ્યાસી રૂપિયા. બોટાદ માર્કેટ યાર્ડમાં બારસો પચાસથી લઈને ચૌદસો ને નેવું રૂપિયા. ધાંગધ્રા માર્કેટ યાર્ડમાં બારસો ચોપનથી લઈને ચૌદસો ને એકાવન રૂપિયા. રાજકોટ માર્કેટ યાર્ડમાં તેરસો પચાસથી લઈને ચૌદસો ને એંસી રૂપિયા. મોરબી માર્કેટ યાર્ડમાં તેરસો પચાસથી લઈને પંદરસો ને ચૌદ રૂપિયા. ખેડબ્રહ્મા માર્કેટ યાર્ડમાં તેરસો સાઠથી લઈને ચૌદસો ને એકાવન રૂપિયા. આગળ અમરેલી માર્કેટ યાર્ડમાં બારસોથી લઈને ચૌદસો ને પંચોતેર રૂપિયા. જસદણ માર્કેટ યાર્ડમાં તેરસો પચાસથી લઈને ચૌદસો ને ઓગણસિત્તેર રૂપિયા. વાંકાનેર માર્કેટ યાર્ડમાં બારસોથી લઈને ચૌદસો ને પચાસ રૂપિયા. હારીજ માર્કેટ યાર્ડમાં તેરસો પચાસથી લઈને ચૌદસો ને પંચાવન રૂપિયા.